નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણતા હશો ગુજરાતી સોંગના એક્ટર એવા સેજલ પંચાલને. તો મિત્રો, સેજલ પંચાલનું અવસાન થતાં ઘણા લોકોને એવો સવાલ ઊભો થયો છે કે એમની હત્યા કરવામાં આવી છે, એમને ઝેર ખાધું છે, ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે. તો આપણે વિડીયોની અંદર બધું ક્લિયર કરી દઈશું. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મિત્રો, પહેલાં તો તમે જાણતા હશો સેજલબેન દરેક કલાકાર સાથે સોંગ લઈને આવતા હોય છે અને એક્ટિંગ પણ બહુ સારી હોય છે અને સુપરહિટ સોંગ પણ જાતા હોય છે. તો મિત્રો, એ જે અવસાન થયું એ પહેલાં સાંજમાં એમને સ્ટોરીમાં લગાવ્યું હતું કે હવે જીવવામાં કોઈ રસ નથી. તો એના પછી ઘણા લોકો એવું કહે છે કે એમને ઝેર પી લીધું. તો મિત્રો, એવું કંઈ નથી, કોઈ કલાકાર ઝેર ના પીએ, કારણ કે લાઈફ એટલી મસ્ત જતી હતી સેજલ પંચાલની. બે લાખ પંચ્યાસી હજાર ઇન્સ્ટાગ્રામમાં એમના ફોલોવર્સ હતા અને બહુ મોટું નામ હતું. પણ આ કંઈક કારણોસર ભગવાનને આ બધું ના ગમ્યું એટલા માટે ભગવાને આ કર્યું છે. કોઈ સેજલ પંચાલ સાથે દગો નથી થયો એવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, કંઈ થયો હશે અને એવું કોઈ ફોટા બોટા કંઈ વાયરલ થશે તો આપણી ચેનલમાં પહેલાં અપલોડ થાય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આ હતા સેજલ પંચાલના ન્યૂઝ સમાચાર. આવા જ સમાચાર માટે તમે એક લાઇક કરી અને સેજલ પંચાલને કોમેન્ટમાં ઓમ શાંતિ લખો, કારણ કે મિત્રો.